તો હેલો મિત્રો, કેમ છો બધા? તો આજે આપણે વાત કરવાના છીએ રક્ષાબંધન વિશે. રક્ષાબંધન શા કારણથી ઉજવવામાં આવે છે અને તે ક્યારથી શરૂ થઈ અને કેવી રીતે, તો આ વિડીયોમાં આપણે એ જ બતાવવાના છીએ. તો બન્યા રહો વિડીયોમાં. તો ભવિષ્ય પુરાણ મુજબ દેવ દાનવ યુદ્ધમાં દાનવોનો પ્રભાવ વધી રહ્યો હતો. ઇન્દ્રદેવ ચિંતિત થઈ દેવગુરુ બૃહસ્પતિ પાસે ગયા. ઇન્દ્રાણીએ રેશમનો દોરો મંત્રોથી અભિમંત્રિત કરીને ઇન્દ્રના હાથ પર બાંધી દીધો. આ દિવસે શ્રાવણ પૂનમ હતી. ઇન્દ્રએ યુદ્ધમાં વિજય મેળવ્યો અને માનવામાં આવ્યું કે આ વિજય એ મંત્ર શક્તિવાળા દોરાથી મળ્યો. ત્યારથી આ દિવસને રક્ષણના પ્રતીક રૂપે ઉજવવામાં આવે છે. વામન અવતાર મુજબ દાનવેન્દ્ર રાજા બલિએ 100 યજ્ઞ પૂર્ણ કર્યા પછી સ્વર્ગ કબજે કરવાનો પ્રયાસ કર્યો. દેવોની પ્રાર્થનાથી ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કર્યો અને ભિક્ષા સ્વરૂપે ત્રણ પગલું ભૂમિ માંગી. બે પગલામાં ધરતી આકાશ સમાવી લીધા અને ત્રીજું પગલું બલિના મસ્તક પર રાખી તેને પાતાળમાં મોકલ્યા. બલિના આગ્રહથી ભગવાન વિષ્ણુ પાતાળમાં તેના પાસે રહેવા લાગ્યા. વિષ્ણુને પાછા લાવવા માટે નારદજીએ લક્ષ્મીને ઉપાય બતાવ્યો. લક્ષ્મીજીએ બલિને રાખડી બાંધી તેને ભાઈ બનાવી અને બદલામાં વિષ્ણુને મુક્ત કરાવ્યા. આ રીતે રક્ષાબંધન રક્ષણ, સ્નેહ અને ભાઈ બહેનના બંધનનું પ્રતીક બની ગયું.